Hello everyone and welcome back to our channel Safar with Humsafar. તો આજે હું અલગ ટાઈપના સ્ટફ પરાઠા બનાવું છું. સો આમાં મેં લઉં છું ફ્લાવર, ત્રણ બટાકા અને બે ડુંગળી. તો જે પાઉંભાજી બનાવે ને એમાં જે અડધું ફ્લાવર મેં યુઝ કર્યું હતું, એના સિવાય જે બચ્યું હતું એ ફ્લાવર મેં લીધું એન્ડ ત્રણ બટાકા જેને બે પાર્ટમાં કાપીને બોઇલ કરવા મૂકી દેવાના. સો આમાં તમને જોઈએ એ પ્રમાણે મીઠું, એન્ડ because મેં આમાં ઓલરેડી બીટ બાફવા મૂકેલું છે તો મેં પાણી ઓલરેડી એડ કરેલું છે પહેલેથી આમાં. સો હું આમાં પાણી એડ નહીં કરતી, પણ તમે લોકો બટાકા બાફવા મૂકો તો થોડું પાણી જેમ જોઈએ એ રીતે એડ કરવાનું એન્ડ ત્રણ વિસલ સુધી એને બોઇલ થવા દેવાના. એના પછી આપણે લોકો જે ફ્લાવર છે એને ગ્રેટ કરશું. તો આ જે આદું છીણવાની હોય છે ને છીણી, એનાથી હું ગ્રેટ કરું છું, because આ બહુ જ ઇઝી પડે ગ્રેટ કરવા માટે. અનનેસેસરી મિક્સરમાં અને એમાં આપણે કરવાની જરૂર નથી, આપણને ગ્રેટ કરેલા જોઈએ છે. સો મેં હાફ કોલીફ્લાવરને ગ્રેટ કરી દીધું એન્ડ બે અનિયન્સ લીધી જેને આપણે મીડિયમ મીડિયમથી બી થોડું નાનું ચોપ કરી લઈશું એન્ડ એને બી આપણે લોકો યુઝમાં લઈશું. તો બે મીડિયમ સાઇઝની અનિયન્સ છે જે મેં લીધી છે. તો પછી આપણે પેનમાં ઓઇલ મૂકવાનું. તો તમારા પાસે નોનસ્ટિક હોય તો નોનસ્ટિક એન્ડ સાદું હોય તો સાદું. મારા પાસે નોનસ્ટિક છે આ. સો આમાં મેં લીધું બટર. મેં because બટરમાં બનાવ્યું હતું, સો ઓઇલ બી યુઝ કરી શકાય એન્ડ બટર બી યુઝ કરી શકાય. બટ આ દિવસે મારું જે ઓઇલનો ડબ્બો છે ને એમાં ઓઇલ પતી ગયું હતું એન્ડ મેં ડબ્બો ધોવા મૂક્યો હતો, સો મેં બટર યુઝ કર્યું, બટ ઓઇલ બી યુઝ કરી શકાય. તો મેં આમાં એક મોટી ચમચી એવી દોઢ ચમચી જેટલું મેં બટર લીધું એન્ડ બટર એકદમ પ્રોપર મેલ્ટ થઈ જાય ત્યાર પછી આપણે આમાં નાખીશું થોડું જીરું, હાફ ટીસ્પૂન જેટલું જીરું, એન્ડ એમાં આપણે લોકો નાખીશું લીમડી બી એન્ડ હિંગ. તો થોડી હિંગ એન્ડ થોડી લીમડી આમાં એડ કરીને જ્યારે લીમડી એકદમ સ્પેટર થાય ને પછી આપણે એમાં એડ કરીશું ઓનિયન્સ, જે ડાઇસ્ડ અનિયન્સ હતી એ. એન્ડ આમાં કશું બી બ્રાઉન નહીં થવા દેવાનું, એટલે અનિયન્સ બી છે ને જે શું કહેવાય ટ્રાન્સપરન્સી એની ઓછી થઈ જાય ને, ટ્રાન્સપરન્સી દેખાવા માંડે ને એટલે સુધી આપણે અનિયન્સને કૂક કરવાનું છે. એન્ડ હું ઓલવેઝ સોલ્ટ એડ કરી દઉં because process થોડી ફાસ્ટ થઈ જાય. એન્ડ તમે જોઈ કે અનિયન્સ થોડી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ ત્યાર પછી મેં આમાં ફ્લાવર એડ કરી દીધું. એન્ડ ફ્લાવરને શેકાતા ટાઈમ લાગશે, સો આને ગેસનો ફ્લેમ લો કરી દેવાનો એન્ડ ફ્લાવરને પંદરથી વીસ મિનિટ માટે પ્રોપર કૂક થવા દેવાનું, મતલબ મિક્સ કરતું રહેવાનું, because I no nonstick છે, ચોટશે તો નહીં, પણ એ થોડું થોડું નીચેથી બ્રાઉન થવા લાગશે. તો આપણને બ્રાઉન નથી જોઈતા, ગોલ્ડન ગોલ્ડનિશ કલરના જોઈએ છે. સો હું થોડી થોડી વારે એને મિક્સ કરતી રહું છું, જેથી એ નીચે થી વધારે પડતા ડાર્ક ના થઈ જાય. એન્ડ જે રીતે મેં ચેક કર્યું એવી રીતે બહુ જ મસ્ત ફ્લાવર શેકાય છે અને પછી બહુ મસ્ત એની એરોમા આવશે, ત્યારે તમને ખબર પડી જશે કે ફ્લાવર કૂક થઈ ગયા છે. Because કાચા રહેશે ને તો ફ્લાવર પેટમાં ચૂકાય. હિંગ નાખી છે, બટ સ્ટીલ ખાવા થોડું વધારે પ્રોપર બનાવ્યું હોય ને તો વાંધો ના આવે. એન્ડ આ મોમેન્ટ પર મારા ફ્લાવર થઈ ગયા, ફ્લાવર મતલબ કૂક થઈ ગયું છે. સો હું એમાં એડ કરીશ મેશ પટેટોઝ. સો હું પટેટોઝ એમાં નાખીને પછી જ મેશ કરું છું. એન્ડ પટેટોનો કલર શું કહેવાય, થોડો પિંકિશ છે, because મેં બીટ સાથે એને બોઇલ કર્યા હતા એટલે. સો આમાં હું બધા પટેટોઝ એડ કરી દઈશ એન્ડ પછી એને આમાં જ મેશ કરીશ. સો આપણે આમાં બીટ નાખવાનું નથી, પણ જીએનસી માટે મેં બીટ બાફવા મૂક્યું હતું. સો મારા પાસે નાનું એક જ કુકર છે એન્ડ ઘડે ઘડે વોશ કરવું એના કરતાં બેટર છે કે બેટર છે કે સેમ કુકર યુઝ થાય. એટલે મેં બીટ થોડા બફાઈ ગયા ને એના પછી કુકર ખોલીને મેં બટાકા નાખી દીધા. એના પછી આપણે લોકો આમાં નાખીશું મસાલા. તો મેં આમાં નાખ્યું હળદર half teaspoon, one teaspoon sorry two teaspoon આપણે આમાં એડ કરીશું ધાણા જીરાનો પાવડર એન્ડ લાલ મરચું. લાલ મરચું આપણે હાફ ટીસ્પૂનથી થોડું વધારે નાખીશું. એન્ડ તમે લોકો આદુ લસણ મરચાંની પેસ્ટ બી એડ કરી શકો છો, પણ આમાં છે ને ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ જેટલા હોય ને, એટલે આ પાવડર ફોર્મમાં જે એનો ટેસ્ટ વધારે આવે, because આપણને ખાવામાં નથી જોઈતું કે આદુ મરચાં જે આપણા મોઢામાં આવે. તો હું ગાર્લિક ગ્રેન્યુલસ છે ને, એવા જિંજર બી મળે છે, પણ મેં જિંજર અવોઇડ કર્યું છે because મને આમાં ગાર્લિકવાળો ટેસ્ટ વધારે સારો લાગે છે. સો ગાર્લિક ગ્રેન્યુલાસ આપણે એડ કરીશું ટુ ટીસ્પૂન એન્ડ મીઠું તમે લોકો ટેસ્ટ કરીને એડજસ્ટ કરી શકો છો અને ચાટ મસાલો. એન્ડ મેક શ્યોર મીઠું તમે ચાટ મસાલાના અકોર્ડિંગ નાખો, because આપણે ચાટ મસાલો બી નાખવાનો છે. એના પછી આપણે એને પ્રોપર મિક્સ કરી દઈશું. એન્ડ હવે ટાઈમ થઈ ગયો છે એને પરાઠામાં કન્વર્ટ કરવાનો. સો જે લોટ છે ને મેં પહેલેથી બાંધી દીધો હતો. એન્ડ આ આપણે જે નોર્મલ આલુ પરાઠા બનાવીએ ને એવી જ રીતે પરાઠા બનાવવાના. હું આમાં ત્રણ અલગ અલગ રીતથી એને ફોલ્ડ કરવાનું મેથડ બતાવું છું. તો પરાઠા વણતી વખતે સૌથી વધારે ધ્યાન રાખવાનું એ કે એને છે ને સાઈડ સાઈડથી વણવાનું, એટલે વચ્ચેનો પોર્શન છે ને એ જાડો રહેવો જોઈએ, નહીં તો છે ને રોટલી ફાટી જાય પરાઠાની. સો હું સાઈડ સાઈડથી વણું છું એન્ડ પછી એમાં જે મસાલો છે એ ભરી દઈશું. એન્ડ બહુ જ મસાલો નહીં ભરી દેવાનો. એન્ડ આ પોઈન્ટ પર તમે લોકો લીમડી કાઢી શકો છો, because એ મોઢામાં આવે ને તો કડવી લાગે. સો લીમડી તમે કાઢી કાઢી શકો છો, મેં બી કાઢી નાખી હતી. સો આ હું સર્કલ પોર્શન બનાવું છું. સો મેં વચ્ચેથી જાડો રાખ્યો હતો એન્ડ બહુ નહીં, મિનિમમ સ્ટફિંગ, મિનિમમ નહીં, મીડિયમ સ્ટફિંગ ભર્યું હતું, બહુ ઓછું બી નહીં, નહીં તો પછી ખાવામાં લોટ લોટ લાગે. સો હું આને જે ચોખાનો લોટ હોય ને એમાં વણું છું. એન્ડ આમાં કશો જ મેદો મિક્સ નથી. આ લોટ જે મેં વણ્યો, બાંધ્યો છે ને એમાં કોઈ જ જાતનું મેદો મિક્સ નથી. આ નોર્મલ રોટલીનો જે લોટ હોય ને એ, ના રોટલીનો ના ભાખરીનો, એવી રીતે મેં લોટ બાંધ્યો તો બહુ ઢીલો નહીં ને બહુ કઠણ બી નહીં. સો આ છે સ્ક્વેર ટાઈપ ઓફ પરાઠા, જે સ્ક્વેર શેપમાં હું બનાવું છું. એ એ ઇવેન્ચ્યુઅલી બનશે તો સર્કલ જ, પણ એને ફોલ્ડ એવી રીતે કરવાનું કે એ સ્ક્વેર શેપમાં થાય. એન્ડ આમાં બી સ્ટફિંગ બહુ નહીં ભરવાનું, પણ તમે જે સ્ટફિંગ મૂકો ને એને ટ્રાય કરવાનું કે થોડું સ્ક્વેરમાં અસેમ્બલ થાય. એન્ડ આને ચારેય બાજુથી પ્રોપર ફિટ કરી દેવાનું. એન્ડ પછી સેમ જે બીજી રોટલીઓ આપણે વણીને એવી જ રીતે એને વણવાનું. અને આ જે બધા પરાઠાના લોટ હોય કે રોટલી ભાખરીના લોટ હોય ને એ બધા છે ને બે ત્રણ કલાક પહેલાં બાંધીને મૂકી દેવાના, એટલે એ સોફ્ટ થઈ જાય. Because તમે ડાયરેક્ટ કરો ને તો એ એટલા સોફ્ટ ના રહે. એન્ડ ટાઈમ હોય તો આપણે બે ત્રણ કલાક પહેલાં એને કરીને મૂકી રાખીએ ને તો બહુ જ સારી રોટલી ભાખરી થાય છે. અને આ હું બનાવું છું હવે ટ્રાયેંગલ શેપનો પરાઠો. શેપ એટલો મસ્ત નહીં આવતો, પણ ચાલે, જો ગોળ કરતાં ના ફાવે અને લોટ બહુ વેસ્ટ ના કરવો હોય તો. અને ટ્રાય કરવાનું કે રોટલી બધી છે ને પાતળી વણો, જે આપણે ભાખરી, રોટલીને ભાખરીના વચ્ચેની આપણે પરાઠા વણવાના, જેથી લોટ લોટ ના લાગે. લોટ લોટ લાગવાનું એક તો રીઝન એ હોય કે જે પેલું સર્કલ આપણે બનાવીએ ને સર્કલવાળા પરાઠા, એક તો એમાં લોટ લોટ બહુ લાગે, અને એક તમે જ્યારે સ્ટફિંગ ઓછું ભર્યું હોય ને ત્યારે લોટ લોટ બહુ લાગે. એન્ડ બીજું લોટ લોટ જાડી ભાખરી વણીએ ને, જાડા પરાઠા વણીએ ને ત્યારે લાગે. સો આમાં હું બંને બાજુ થોડું થોડું ઓઇલ લગાવું છું, because મારી લોડી સપોર્ટિવ નથી એટલા માટે. બાકી એક જ બાજુ ઓઇલ લગાવવાનું. એન્ડ હવે પરાઠા એકદમ ready, time for tasting. Tasting એટલે ડિનર કરવા જ બેઠા અમે લોકો. અને રિવ્યૂ.
સરસ છે.
ફ્લાવરનો ટેસ્ટ લાગે છે?
હમ.
આલુ પરોઠા નહીં લાગતા?
ના.
સરસ, ચાલ તું ખા.
એન્ડ આ પરાઠા મેયોનીઝ કે ગ્રીન ચટણી બંને સાથે સારા લાગે છે. તો બનાવજો એન્ડ મને કમેન્ટમાં કહેજો કે કેવા લાગ્યા. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. See you in next, bye.